ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર જિલ્લાના દાઠા પોલીસ મથકમાં એક યુવાનની તબિયત લથડતા તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ યુવાનને પ્રોહિબિશન કેસના સંદર્ભમાં પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. અચાનક તેની તબિયત બગડતા તેને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. જોકે આ ઘટનામાં એક નવો વળાંક આવ્યો છે. રામજી મેર નામના યુવાનના પરિવારજનોએ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. પરિવારજનોનું કહેવું છે કે રામજી મેરને બે દિવસ પહેલા પોલીસ પકડી અને લઈ ગઈ હતી અને આ દરમિયાન તેને ઢોરમાર મારવામાં આવ્યો હતો. પરિવારજનોએ જણાવ્યું કે માર મારવાના કારણે રામજી બેભાન થઈ ગયો હતો, ત્યારબાદ પોલીસે તેને હોસ્પિટલમાં ખસેડ્યો. આ સમગ્ર ઘટના અંગે પોલીસ તરફથી કોઈ સત્તાવાર નિવેદન હજુ સુધી આપવામાં આવ્યું નથી. જિલ્લા પોલીસ વડા કે પછી મહુવાના ડીવાયએસપી દ્વારા પણ આ મામલે કોઈ માહિતી આપવામાં નથી આવી, જેના કારણે પોલીસની ભૂમિકા સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે પોલીસ દ્વારા ઢોર મારવાના પરિવારજનોના આક્ષેપ સામે કોઈ યોગ્ય તપાસ હાથ ધરવામાં આવશે કે કેમ. પોલીસની મૌન પ્રતિક્રિયા અને પરિવારજનોના ગંભીર આરોપોને કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
Rambhai D S P સાહેબે સાહેબે સાહેબ એક સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો.
ખોટી
પોલીસ સ્ટેશનમાં મારી પૂછપરછમાં ડીએસપી સાહેબ સાહેબ પીએસઆઈ કે મકવાણા સાહેબ લાકડીને પટ્ટો.
પૂછપરછ. લાકડીના પટ્ટા.
એને ખબર ના. કાલે માર્યો હતો ને આજે માર્યો. બે ત્રીજો દી.
ત્રણ દિવસ.
પ્રવીણભાઈ મેર, પાદરગઢ. બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને ચોવીસ કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે. પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ, મારો ભાઈ ના છે. અને તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું તો એને આડી નજરે રામભાઈને વળી ગયો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવા ન દીધો. પણ એણે એવું કીધું ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું મેં સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એને એવું કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર. એટલે અમે ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે ભાન હાલતમાં છે દાઠા પોલીસ સ્ટેશનમાં. માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા. રામભાઈ સાહેબ મારો નાનો ભાઈ થાય. દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી. મારી માંગ એવી છે કે આમને વાંહે કડક કાયદા થાય એવી મારી અપીલ છે. મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે, એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને, તો હું ના પોગી ગયો. એટલે પછી મેં કીધું ભાઈ મવા નથી જવાનું, અમારે ભાવનગર જવાનું છે. એટલે હું એને ભાવનગરથી અહીં લઈને વહી આવ્યો. અત્યારે બે ભાન હાલત છે.